હેલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે આજે માઢિયા જવાનું છે. આ માઢિયાનો રોડ છે, ત્યાં પાંચા દાદા બેઠા છે. આપણે એના દર્શન કરવાના છે મિત્રો. તમે જોઈ શકો છો, ઠેઠ સુધીનો વિડીયો જોજો મિત્રો. થોડાક ઇતિહાસની વાત કરવી છે દાદાની. તમે હારવાર વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો, કોમેન્ટ કરજો. જય પાંચા દાદા. તમે જોઈ શકો છો મિત્રો, હા મહુવા વટીનો રોડ છે. મહુવાથી 6-7 કિલોમીટર દૂર માઢિયા, ત્યાં દાદાનું સ્થાનક છે, ત્યાં દાદા બેઠા છે. દાદાના અપાર પરસા છે. તમે જોઈ શકો છો. વિડીયોમાં હારવાર બન્યા રહેજો ઠેઠ સુધી મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, હવે આપણે નીચે ઉતરવાનું. સામે જ મંદિર દેખાય છે મિત્રો, તમને ધજા દેખાય છે દાદાના. આ માઢિયા તરફ જવાનો રસ્તો છે મિત્રો, જ્યાં પાંચા દાદા બેઠા છે. ઠેઠ સુધીનો વિડીયો જોજો મિત્રો, આખો વિડીયો જોજો. તમને મજા આવે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો મિત્રો. તમને પાંચા દાદાના દર્શન કરાવવાના છે મિત્રો. આ જે સામે દેખાય છે એ માઢિયા ગામ છે. તમે જોઈ શકો છો માઢિયા ગામની શેરીયું. અહીંયા જે દાદાનો ઇતિહાસ છે એ અહીંયા છે. હવે દાદાના દર્શન તમને મિત્રો, થોડુંક જ મંદિર દૂર છે.
તમે જોઈ શકો છો મિત્રો, સામે દાદા બેઠા છે, બિરાજમાન છે. જે સામે દેખાય એ દાદાનું ગેટ છે, માઢિયા જ્યાં દાદા બેઠા છે. તમે જોઈ શકો છો આ મિત્રો ગેટ, આ દાદાની જગ્યા છે અહીંયા. તમે જોઈ શકો છો મંદિર, દાદા બિરાજમાન છે, પાંચા દાદા. આ મંદિર છે મિત્રો પાંચા દાદાનું, તમે જોઈ શકો છો. અપાર શક્તિ દાદા ધરાવે છે. જે ઉજ્જૈનની માલપા હતા, વીર વિક્રમ રાજાને સોનાનું સિંહાસન આપ્યું હતું દાદાએ, એ દાદાના દર્શન કરવાના છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો બધું માઢિયા ગામની અંદર દાદાના પરસા અપાર છે પાંચા દાદાના. હેલો મિત્રો, તમે જોઈ શકો છો હવે દાદાના દર્શન કરી શકો છો મિત્રો. જ્યાં દાદા બિરાજમાન છે, બેઠા છે સિંહાસન લઈને. તમે એની માથે જોઈ શકો છો મિત્રો, કેટલા સત્તર છે તમે જોઈ શકો છો મિત્રો. હારોહાર જે અખંડ દીવો બળે છે 24 કલાક, તમે જોઈ શકો છો મિત્રો. દાદાના પરસા અપાર છે અહીંયા. તમને બધાને જ્યાં દાદા પહેલા બેઠા હતા એ જૂનું સિંહાસન હજી તમને દેખાડવાનું છે, જ્યાં દાદા બિરાજમાન હતા, જ્યાં દાદા બેઠા છે ત્યાં તમે આ સત્તર જોઈ શકો છો મિત્રો. જે લોકો માનતા કરે છે એની માનતા પૂરી થાય છે, એ અહીંયા સત્તર ચડાવે છે મિત્રો. પડખે કાળભૈરવ દાદાનું પણ સ્થાનક છે, તમે જોઈ શકો છો મિત્રો. કાળભૈરવ દાદા બિરાજમાન છે અહીંયા, તમે જોઈ શકો છો. દાદાની હારો હાર બેઠા છે, બહુ મોટી મૂર્તિ છે દાદાની. પડખે સાઉન્ડમાં પણ બિરાજે છે, તમે જોઈ શકો છો મિત્રો. ભગવતી મહામાયા સાઉન્ડમાં બિરાજમાન છે અહીંયા, એના દર્શન તમે કરી શકો છો. હવે મિત્રો તમને દેખાડવાનું છે કે જ્યાં દાદા બેઠા હતા, જે જૂનું સ્થાનક હતું એ સ્થાનક તમને દેખાડવાનું છે, એના તમને દર્શન કરાવશું મિત્રો. આ મંદિર જે નવું બન્યું છે અને જ્યાં પહેલા દાદા બિરાજમાન હતા એ તમને દેખાડવાનું છે મિત્રો. તમે જોઈ શકો છો બધું દાદાની શક્તિ. માઢિયા ગામ બેઠા છે દાદા, બિરાજમાન છે. જે સામેની તરફ તમને મિત્રો દેખાય છે ત્યાં દાદાએ કેટલા દીકરા આપ્યા છે, જેને દીકરા નહોતા થતા એના દીકરા દાદાએ આપ્યા છે. તમે જોઈ શકો છો ફોટા બધાય. દાદાની શક્તિ ભક્તિ કરો તો દાદાનો વિશ્વાસ રાખો તો દાદા તમને દીકરા આપીએ કે એમ છે. પાંચા દાદાના અપાર પરસા છે. માઢિયા ગામ, માઢિયા ગામ ફરતા બધે તમે જોઈ શકો છો મિત્રો. હવે મિત્રો તમને જ્યાં દાદા બેઠા છે, જૂનું સિંહાસન, જ્યાં દાદા પહેલાં બિરાજમાન હતા એ જગ્યાએ તમને લઈ જાઉં છું મિત્રો. ઠેઠ સુધીનો વિડીયો જોજો મિત્રો. જો આ રૂમ છે, એની અંદર દાદા બિરાજમાન હતા. જે સામેની સાઈડ જે નીચે ત્યાં બિરાજમાન હતા દાદા. આ દાદાનો પરસો છે અહીંયા માઢિયા ગામની અંદર, પાંચ આખરીયા દાદાનો. તમે જોઈ શકો છો મિત્રો, દાદા બિરાજમાન હતા અહીંયા. પડખે માતાજી બેઠા છે, તમે જોઈ શકો છો. બધાના દર્શન કરાવ્યા છે મિત્રો તમને. તમે જોઈ શકો છો. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, વધુમાં વધુ શેર કરજો. સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને અમારી કાંઈ પણ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો. જય કાળભૈરવ દાદા, જય પાંચા દાદા, હે માઢિયાના ધણી. માઢિયા ગામમાં બિરાજમાન છે, તમે જોઈ શકો છો ધજા, દાદાનું મંદિર. જય કાળભૈરવ દાદા, જય પાંચા દાદા.